અમુકમાં કેવું છે, ખાલી આ કાંટા દોરેલા હોય હાલતા વોશિંગ નો કરતા.
પેલા તો છે ને કરણ ઘડિયાળ પાસ કરે. કરણ આમ કરો તો હમ કરી કરી લીધી.
કેટલા લેવા તમારે તો કયો?
પાંચક લે
બસ.
થઈ ગયા ને આગળ અહીં સીવડાવાઈ નાખી દઉં, નકર દુકાનો છે ને બંધ થઈ ગયા હે. કટાણ ફેર લઈ જાય પાછી સીવડાવવા નાખવા, હજી મહિને દઈએ તો પાછી સીવડા હે. સીતારામને જય શ્રી કૃષ્ણ. બતાવીને જો હવાટ થયા ને બાકી મજામાં ને બતાવી. મારે છે ને શિરામણની તૈયારી હાલે એટલે બનાવવાની હાલે છે. કટી બટકા બનાવવા એ ને છે ને કરણને કટી બટકા બહુ ભાવે, પણ આવ્યા ને તે દિન હજી બનાવ્યા ને ને કાલ પાછી સાહેબમાં અમારે પિયરથી આવી હતી, એ ખાધી હતી ને અમારે સાહેજી કરેલી હતી ને એ પડી રહી હતી, એટલે એ ખાટી સાહી અસલની છે. એ હવે મેં કીધું હાલ આજ કટી બટકા કરી નાખી. હાંજે કાલ રોટલા ઘડાતા, રોટલી નથી કરી હતી, રોટલો એ હતો ને સાહે મોકે મોકે મસ્ત મજાની ખાટી છે તે કટી બટકા વઘાર નાખીએ. પપ્પા છે ને સવાર મેં વહેલા ઉઠીને વયા ગયા છે. હવે રા પાકતા હોય કે રો લાગતા હોય મને કંઈ ખબર નથી. ટ્રેક્ટર લઈને વયા ગયા છે હાંકવા. લગભગ તો રા પાકતા હશે. કાલ રાપમાં ધાર કટવા ગયા હતી ને મમ્મી છે ને વાહિંદા કરે, ભાવેશભાઈ ને સીવું કરે, સાંબાના થારા હરખા કરે, એટલે લાઈનો હટાવીને ત્યાંથી ને કરણ બ્રશ કરે. તાતા આકડી બ્રશ કરી લઈ, બધા એને કામમાં નવરા થઈ જાય. તાતા મેં કીધું પેલા કટી બટકા કરી લઉં, પછી છે ને ચા મૂકું, નકર ચા ઠરી રહે પપ્પા આવશે તો. ગરમ થઈ ગયું. અહીં ડુંગળી ને રોટલો મિક્સમાં છે ને ઓલો લીલા મરચાં ને લીમડો ને હવે છે ને વઘારી નાખું.
તો તમે કોણ કોણ છે ને જો કઢી બટકા બનાવો એ કહેજો કોમેન્ટમાં. અમારા ગામડામાં છે ને આ સવારમાં બધાને બહુ ભાવે, આમેય ભાવે, પણ અમારા ગામડામાં છે ને કઢી બટકાનું નહીં એવું સવારમાં વધારે હોય એટલે બનાવીએ. હવે બસ હવે આગળ એવું કરવું કરવું છે તો હવે આ નાખી હલાવ્યા રાખીએ.
હા હા, માથામાં આંખમાં પડે, ઉડાડાય નહીં.
પાછું આને હલાવતું રહેવું પડે, હલાવીએ નહીં તો સાય ફાટી જાય ને સાય ફાટી જાય તો મજા આવે ને. સીવું માં એને કાકા પાસે ધૂળમાં છે તે જો દાદી કહીશ કે માથામાં નાખતી નહીં, ન કરી ભરાઈ રહે. તો અગિયાર વાગ્યા ને અમારે એટલે મારે ને કરણને ને શિવાને જવાનું છે પોરબંદર, ને મમ્મી કરે છે બપોરની રસોઈની તૈયારી.
હા, તો મેં કે દાળ ભાત કરી નાખ તો.
એટલે હમણાં છે ને વારો નતો આવતો, ત્રણ દી થી આજ પરિયાણ કરતા હતા દાળ ભાતનું.
હા, દાળ ભાત કરતા હતા, પછી કાલ મહેમાન આવી ગયા હતા, એ પછી છોકરા દાળ ભાત ઓછા ખાય એટલે કે દાળ ભાત નથી કરવા. બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ, સવાર સવારના બધા મજામાં?
અટાણે ભાવેશભાઈ લીંબુ લેવા મોકલા, આજ બરોબર કરવા હતા તો.
હા, બધો મસાલો હતો અને એક લીંબુ નહોતા, તો મેં કે લીંબુ વિના દાળ ન ભાવે.
એટલે પછી મેં કીધું તમારે જાવું છે ને, મેં કીધું તમે અહીંયા બસ સ્ટેન્ડે શિવુન લેતા જાવ, તે હું કરણ આકડી હું કાલે આવીએ ત્યાં હું કરણ આવેલા જાય ને અહીંયા આકડી અમારી વાટ જોઈને ઊભા છે ને થોડુંક લેવાનું છે લઈ આવીએ. ને તમારે કામ લેવાનું છે?
સંભળ શેક લેવાના ને ઓલા બાદિયા લઈ લેજે દાળ વઘારવાના.
બાદિયા હાલો લેતા આવીશું.
હા
ચંપલ ઘરમાં પહેરવાનું મમ્મીને લેવાનું છે. હમણાં હમણાં બે જોડી હમણાં હમણાં ઘાઈ ઘા તૂટી ગયા.
હા, તૂટી તો ગાયે ઘા તૂટી ગયા. ઓલી જવાયર હતી એમાં કરસા વાળા હતા, તે કરસા લાગી લાગીને તૂટી ગયા.
હાલો તમે લેતા આવીશું, એવું ઝીણા મોટું લેવાનું છે. કરણ કહેતા હતા કે અમે જઈએ તો ને ઈ કે મારે ઈ કે ઘડિયાળ ને ચશ્મા લેવા, ઘડીક કે લેવા, ઘડીક કે મન કે મારે ક્યાં કઈ લેવાનું છે, વરી ઘડીક કે લેવા, વરી કે મારે ક્યાં કઈ લેવાનું છે. મેં કીધું જાવું હોય તો તમારી મરજી, હું ક્યાં આવું કહું જાવું જ છે. ફાઇનલી હવે જઈએ છે ને પછી તો હું હું ખરીદી કરીએ એ હતા આવે છે. શું લેવાનું છે હવે તો કે?
लग रहा हूँ ना मैं जैसा दिखना चाहिए।
હે हाँ, लग रहे हो, जैसा दिखना चाहिए वैसा ही लग रहे हो।
આખા આખા ડાયલોગ ની એક બે કર નાખી કિરણે.
કા એમ જ કીધું ને,
પુષ્પાનો ડાયલોગ હે ઈ.
એ જી હોય એમ એવું આવડે. તે હાલો, જોકે મારે લાંબુ ટ્રાવેલિંગ તો ન કરાય. હવે આ વખતે કરણ દિવાળીની રજામાં આવ્યા ને તો અહીંયા એને સારી રજા પડી અઠવાડિયાની, એટલે અમે છે ને વહેલો પ્લાન કરતા હતા કે ફરવા ક્યાંક જઈએ, પણ બધું વિખાઈ ગયું. લાંબુ ટ્રાવેલિંગ આપણે તો કરાયું છે નહીં, એટલે આ તો ટૂંકો રૂટ છે. હાલો વટી જઈએ આ બાજુ. આ તો આપણે પોરબંદર સુધીનો ટૂંકો રૂટ છે એટલે જવાય. હવે જઈએ તો લઈ આવીએ ને મારે ઓલું ઘરમાં પહેરવાનો ડ્રેસ સીવડાવવા નાખવાનો વિચાર છે, તો મેળા આવશે તો લઈને નાખતા આવીશું. બરાબર બરાબર, કઈ બોલતા નથી જોતો ખરી.
બરાબર બરાબર.
ઘરમાં પહેરવાનો ડ્રેસ એમ નવા સીવડાવવા નાખવા છે આ વખતે, એટલે હવે નાખતા આવીશું ને. હા, પછી શિયાળાનું <coughs> વેસલિંગ લોશન ને એવું બધું એ ઝીણા મોટી વસ્તુ છે લેવાની, તો ચક્કર મારતા ને લેતા.
હમ
વળી કાલે તો તમારે જવાનો ટાઈમ પાછો રવિવાર તો થઈ જાય
કાલ જવાનું. હા, બસ.
એવું છે. શિવ હાય,
હે,
વાટ જોતી હતી અમારે. હે, આવી નથી ને હજી બસ? તમે ને કાકો જવાનો દે
શું કરવા જાવ? મને કેતી તા ના, શું કરવા શું કરવા જાવ?
ઈ તો કે કાકાને પોરબંદર શું કરવા છે?
હે?
એ કે નહીં કે
હે,
ફરવા.
ફરવા.
ફરવા ફરવા જઈએ, ફરવા જઈએ કા? ક્યાં ક્યાં હવે પૂગીએ કઈ નક્કી નથી અમારું.
હમ
ભાવેશભાઈ ને આ તહેવારની રજા તો એમને કઈ તમે ક્યાંય નથી નીકળ્યા ને
ક્યાંય ગયો ના હમણાં પાછું કામ, હવે બે દી થયા જવાનું થયું તો કામ છે ને હવે માંડવી માંડવીનું મોડું થઈ ગયું આમ.
તો કહું. હમ હવે ટાણે લીંબુ લઈને નીકળવાનું છે, દાળ ભાત.
દાળ ભાત કરી નાખો.
હમ.
મસ્ત દાળ ભાત કરી નાખો.
ઈ તો વાટ જોવે છે બસ.
શિવને દસ વાગે ખબર પડી જાય શિવને આવી આવી.
અમુકમાં કેવું છે, ખાલી આ કાંટા દોરેલા હોય હાલતામાં, વોશિંગ નો
અચ્છા એવું.
બાકી આ
કરતા.
હા,
વસ્તુ સોનાટા
આ તમારે ડે ડેટ છે, એ વોશ કરેલું.
આ હે ને વોરંટી વાળી આવે, છ મહિનાની મશીનની વોરંટી આવે ને કંપનીની એવું ન પડે ને આ કેસી આવે.
આ પ્લાસ્ટિક કંપની જોઈ બતાવો.
જોઈએ જોઈએ.
જોઈએ જોઈએ. શિવ
આ રાખો.
શું કરે? હે, આમ જો તો.
બ્રાન્ડે બ્રાન્ડ
હે, ખીચામાં શું નાખ્યું? મારી મારી કે તારી? એ એ એ એ એ કાઈટી કાઈટી કાઈટી, પડી ગઈ પડી ગઈ પડી ગઈ પડી ગઈ. હે, ક્યાં ગઈ? કાટ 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 કાટ, કાઈટી કાઈટી, લાવો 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 લાવો. હાલો, તો અમારે સૌથી પહેલા તો છે ને કરણ ઘડિયાળ પાસ કરે. કરણ આમ કરો તો.
હા, કરી.
હમ કરી કરી લીધી.
હમ કરી, હા.
આ પેલી જ હજી ટ્રાય કરીને એ પાસ કરી લીધી.
ટ્રાય કરી.
હા,
હમ
ફાઇનલ છે, ફાઇનલ.
સ્પોર્ટ ટાઈપ છે, હા.
વાહ. તો અટાણ દોઢ વાગવા આવ્યો ને પગ ઓલા કરણની ઘડિયાળની ખરીદી થઈ ગઈ, મમ્મીના ચંપલ ખરીદી થઈ ગયા ને હવે ઝીણા મોટું લેતા જાય અને પછી જાય મારે ડ્રેસ લેવા. આ કે મારે લચ્છી પીવી, મેં કીધું ઘડીક જારે, નકર દુકાનનું જે લેવાનું છે એ બંધ થઈ જશે ને તો શિયાળા નહીં પછી વગાડવા પડશે. એટલે પછી મેં કીધું થોડીક વાર જારે. એમ તો લીંબુ શરબત પીધું, પછી ચોકલેટ તે ખાધી, ખબર છે. થોડીક વાર જારે પછી લચ્છી પીવરાવું હો ને. મારે અટાણે જ પીવી જાઓ, અટાણે થોડીક વાર જારે ને દુકાન બંધ થઈ જાય પછી લેવાની ઈ વૈયા જાય ખાવા.
લચ્છી નહીં બંધ થઈ જાય કે પછી લચ્છી નહીં બંધ થાય.
ના ના, એ તો જા ઈ રેકડી આખો દી હોય હવે, ઈ છ વાગ્યા સુધી પાનેરી પાસે ખુલ્લી હોય.
હા,
તો અડધી તો આમાં બંધ થવા માંડ્યું. આપણું આપણું ટાણું જેવું છે ને આવું.
કાંઈ બંધ નહીં થાય.
કયો પાસ કરવાનો
શું છે પિક્ચર
<laughs>
પેલે આમાં થોડુંક ઓછું હોય.
ડ્રેસ? જો અમે પાસ કરીએ, ભાઈએ ઘણા બધા બતાવ્યા, હવે પાસ કરીએ તો.
વધારે બોલ્યો, પંખો.
હા, પંખો ચાલુ છે ને એટલે થોડીક વધારે બોલી ગઈ. હા, નકર ગરમી થાય, ભલે ચાલુ.
વાંધો નહીં, ભલે ભલે ચાલુ હોય, ભલે ચાલુ હોય.
આ કલર સારો છે.
હમ
હા, એ મસ્ત છે.
કેટલા લેવા તમારે તો કયો?
પાંચક લે.
બસ.
હા, તે પછી અહીં સીવડાવવા નાખતા જાય પછી વરસ હાચે ને હક.
હે,
હા, એટલે હું પાસ કરું. ભાઈ ઢગલો જ કરતી તો હજી તો કઈ હજી આગળ બતાવે છે, એટલે આમાંથી પાસ કરી લઈએ પછી આપણે. આ તો ગમે છે એક, આ તો રાખો. આ તો મને બતાવ્યા ભેગી આ કલર ગમી ગયો.
હા, તો અમે વેચવા જ બેઠા હે.
એ તમે એ ગમે કાઢીએ આપણે, ન પહેરાય એવા કલર કાઢીએ.
હમ એટલા બધા કલરો હે જો.
હા,
શિવ, તું કહેજો તને કયો ગમે મમ્મી માટે. આપણે બેને કઈ લેવાનું હે નહીં, હે કઈ લેવાનું નથી હે.
હે
હા
હા, કોઈ સમજે તો ભલે, ન સમજે તો રહ્યો.
હાલો, કઈ ને હવે કિરણ પાસ કરી લે આમાંથી એને ડ્રેસો છે.
હા, પછી કયા પાસ કરું એ હમણાં બતાવું.
હા, એ ઘરે જઈને કે પછી જોઈએ ઘરે જ.
જઈએ ઘરે ના ભાઈ છે ને, હીવરાવમાં નાખતા જવાનું છે.
હા હારું હાલો.
બેન પેલા કલર કરાવી હાલ.
હમ. મજા કરવા.
શિવ આમ હો.
આ બાજુ
એમ છે ને, આમાં આવે જ છે. અત્યારે તમે છે ને કલર આવેલા છે બે ચાર ડિઝાઇન. હમ.
આ કલર એક જ છે.
ના, અલગ અલગ છે, કલર અલગ છે ને ડિઝાઇન અલગ છે.
હા, એમને સાદી સાડી છે.
ઝીણી ઝીણી ડિઝાઇન.
થઈ ગયા ને આગળ અહીં સીવડાવાઈ નાખી દઉં, નકર દુકાનો છે ને બંધ થઈ ગયા હે. એક તો આ રાખ્યો, હાલે શિવ પકડતી જાય. પછી બીજો આ રાખ્યો,
હમ
પછી ત્રીજો આ મરૂન, એક આ ચોથો ઝીણી ડિઝાઇન વાળો, ને એક આ પાંચ પાંચ રાખ્યા. પાંચ પાંચ આકડી છે ને સીવડાવવા અહીં નાખતા જઈએ, એટલે પાછું ફેરથી ટૂંકમાં ધક્કો નહીં, કટાણ ફેર લઈ જાય, પાછું સીવડાવવા નાખવા. મહિના દઈએ તો પાછું સીવા હે, ચાલુ પહેરવાના જ બધા છે. તો
બસ ને શિવ આવે જાઓ ને હવે હવે નથી લેવા ને.
રેડી ને હવે?
ચાલો ભાઈને કઈ જઈએ ને અમે હવે. આવી ગઈ છે પાણીપુરી શિવ.
એ એ એ એને કેટલા વાગ્યા અટાણે?
બે વાગ્યા.
બે વાગ્યા ને અમારે લેવા દેવાનું બધું થઈ ગયું.
હા,
ડ્રેસ સીવડા પાંચ ડ્રેસ લઈ લીધા, સીવડાવવા નાખી દીધા.
હું લેવા દેવાનું થઈ ગયું.
કરણ એક ચશ્મા બાકી છે, ઘડિયાળ લેવાઈ ગઈ, મમ્મીને ચંપલ લેવાઈ ગયા, સીવું ઝીણા મોટું લેવાઈ ગયું, વેસલિંગ, લોશન, લિપકેર બધું લેવાઈ ગયું. નવી ખુશીમાં નવી ખરીદી અમે કરી ને હવે પેટ પૂજા કરવી છે, એટલે ભૂખ લાગી ને તે
અચ્છા, હા, મેં શિવ તારી પાસે કાં શિવ રખડીએ કાં રોગે રોગા કાં શિવ કેતા.
કઈ નહીં. તમારે ઘડિયાળ કઈ મસ્ત લીધી ખબર છે?
એ ઊભી રે, પાણીપુરી આપો. તો પેલા પાણીપુરી ખાવી ને પછી તમે કામ કીધું
મંચુરિયન રાઈસ છે એમ.
મંચુરિયન રાઈસ કરણે કીધું તો ખાવાનું છે, એટલે હવે ખાઈ લઈએ પછી ધીમે ધીમે નીકળીએ.
હા,
જાવું તું લસ્સી પીવા પેલા, પણ હવે પછી લસ્સી પેલા અને પાણીપુરી ખવડાવ લઈએ પછી ખાઈ લઈએ, બરોબર ને?
પછી લસ્સી પીવું એમાં હું પેલા તીખું તીખું ખાઈ લે પછી લસ્સી પીવું.
હાલો.
ચાલો પાણીપુરીની જમાવટ કરીએ હવે, મજા આવે. શિવ હાટો કોણ આવી ગયો? શિવ તને?
એટલે છે ને આગળ આગળ કરણે શું કીધું એ કે કિરણ કે આ કરણ અલા શિવ હાટું ઈ કે કોણ લઈ લઉં, તો હું ન સાંભળી, પણ છે ને શિવ સાંભળી ગઈ, મમ્મી પપ્પા કે કઈક કે, હું કે શું કે, તો કરણ કે કઈ નહીં કઈ નહીં. તો શિવ કે કે કઈક કીધું તું, હું કે શું કીધું તું, તું કે તો કે કોણનું કીધું તું ઈ કે ઈ સાંભળી ગઈ બોલો તરત જ.
ઓહો, આ તો કોણ તો જો શિવ જોરદાર
મમ્મી નહીં દે ને બટકું કે નહીં દે, તું ખા માં માર દીકો પેલા તું ખા. એ મોટો બટ્ટું ભરજે. એ
ટાટો ટાટો તો જ મજા આવે ને જીવ, નકર તો હું.
તો જોઈને મસ્ત મંચુરિયન ની જે સુગંધ આવી, હવે ચટચટ આવે,
હા, તમને બહુ સુગંધ આવી જાય હે?
મસ્ત સુગંધ આવી.
કેવો મસ્ત ને શિવ?
પપ્પાને કે thank you પપ્પા. કે
હમ
કેનો દીકો, કેનો દીકો? ઓકે.
કિરણ, જો આવું મંચુરિયન હોય હો. તમે તો કોઈ ખાધું નહીં હોય.
મંચુરિયન રાઈસ
અચ્છા, મંચુરિયન રાઈસ.
અમે તો કેટલી વાર ખાઈ લે.
હે, અચ્છા, તો ચાલો આવી ગયું મસ્ત મંચુરિયન રાઈસ.
હવે પછી બ્રેક કામાં ન રહી હોગે આવ્યા પછી.
હમ ચાલો ખાવા માંડીએ હવે.
શિવ તારે જરીક ઠરે પછી ખવડાવો.
ના, તું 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 તારે કોણ ચાલુ રાખ.
આ ઠરે ને એટલે ખવડાવો, એકદમ ગરમ ગરમ હોય તો ન ખવાય ને. શિવ
ચશ્મા તૈયાર થાય.
ચશ્મા તૈયાર થાઈશ. શિવ જોજો હમણાં પપ્પા પહેરશે, કે જે કેવા લાગે ઈ શિવ. ચાકડી પપ્પા પહેરે ને
શિવ કે કે મસ્ત લાગે તો આપણે લેવા હો, નકર લેવા નહીં.
પેલા પેલા પહેરો તો ખબર પડે. શિવ આમ મારા આમ જોઈને કેજો કેવા લાગે.
હે, અસલ લાગે. ચાલો લઈ લઈએ તો.
ફાઇનલ કર્યા ને?
હે?
પેલા જ પેલા જ જોયા ને પેલા જ ફાઇનલ કર્યા.
હમ.
તો પોણા છ થયા ને અમે છે ને જો કેટલા પાંચ હવા પાંચક વાગે ઘેર પૂગ્યા ને ઉંડલિયા કરવાના સવારના જ અમારે ચાલુ હતા. પેલા તો માંડવી ડબ્બેથી કાઢવાની હતી, પણ પછી ડબ્બાને મેળ નહીં આવ્યો હોય કાનાભાઈને, તે ઉંડલિયા કરવાના આજ સવારે જ ચાલુ કર્યા હતા. ઉપરથી છે ને જો આમ કરતા આવતા હતા. હવે એટલા બાકી રહ્યા છે, આ બાજુ એટલા બાકી છે ને ટૂંકી આયરું બાકી છે. અટાણે છે ને થયો વરસાદ ચાલુ. હવે પપ્પા કરણ ભાવેશભાઈ ને મમ્મી ને બધા જોયું એટલે ઓઘો સોટી વાળો ઓઘો ને ટોલીમાં ભરીને જે સારની એ ઢાકે એ ઢાંકી દઈએ. બાકી આ તો ભગવાન ભગવાન હવે અરે એવડું આવીને વયું જાય તો નહીં વાંધો આવે. મોટે મોટે સાટે છે ને ચાલુ થયો વરસાદ. આવીને ચા પાણી પીધા ને બસ થોડુંક ઘણું લઈ આવી, મૂકવાનું બાકી છે તે મૂકતી હતી. પકડું પકડું,
પાછળ જરાક ખેંચી,
હવે હે ને.
પાછળ ખેંચતા કરો.
બસ બસ બસ.
બા બા હાલ બા.
હું ભીંજાઈ જાય, બીજા કોઈ અહીંયા નહીં ભીંજાય. હે આ આ સીવું પહેર્યા ને આજ નવા કપડા આજે જ લઈ આવ્યા. એક ઈ છે ને એક જ બીજી જોડ છે ને. હે આવીને પહેર લીધા ડાયરેક્ટ પહેર લીધા. એમાં શું છે અહીંયા આવતો જરી કામણી ટી શર્ટમાં શું છે? આ શું છે? એ પૈ.